નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી તેરસો સત્તર, ગોંડલમાં નવસો છન્નુંથી તેરસો એકવીસ, જુનાગઢમાં નવસો પાંત્રીસથી એક હજાર એકોતેર, જામનગરમાં અગિયારસો પચીસથી તેરસો, સાવરકુંડલામાં બારસો તોતેરથી બારસો એંસી, જામજોધપુરમાં અગિયારસો એકાવનથી બારસો એકાણું, જેતપુરમાં એક હજારથી બારસો, ધોરાજીમાં બારસો સોળથી બારસો છાસઠ, અમરેલીમાં બારસોથી બારસો અડતાલીસ, જસદણમાં બારસો એકાવનથી બારસો સાઠ, મોરબીમાં તેરસો ચાલીસથી તેરસો પચાસ, ભચાઉમાં તેરસોથી તેરસો દસ, ડીસામાં તેરસો તેરથી તેરસો અઢાર, ભાંભરમાં તેરસો પચીસથી તેરસો ઓગણચાલીસ, પાટણમાં બારસો એંસીથી તેરસો સત્યાવીસ, ધાનેરામાં તેરસોથી તેરસો એકવીસ, મહેસાણામાં બારસો સત્તાણુંથી તેરસો ત્રીસ, વિજાપુરમાં બારસો નેવુંથી તેરસો ચોવીસ, હારીજમાં બારસો પંચ્યાસીથી તેરસો અઠ્યાવીસ, ગોઝારિયામાં તેરસો દસથી તેરસો પચીસ, કડીમાં બારસો પંચાણુંથી તેરસો પંદર, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો સોળ, પાલનપુરમાં તેરસો ત્રણથી તેરસો ચૌદ, થરામાં તેરસોથી તેરસો ચોવીસ, દહેગામમાં બારસો નેવુંથી તેરસો, કલોલમાં તેરસો સાતથી તેરસો સત્યાવીસ, સિદ્ધપુરમાં બારસો એંસીથી તેરસો ત્રેવીસ, હિંમતનગરમાં તેરસોથી તેરસો સત્તર, કુકરવાડામાં તેરસોથી તેરસો ચૌદ, ઈડરમાં તેરસો દસથી તેરસો ત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો પચાસથી તેરસો નવ, કપડવંજમાં અગિયારસો પચાસથી તેરસો, વિરમગામમાં તેરસો ત્રેવીસથી તેરસો બત્રીસ, થરાદમાં બારસો સિત્તેરથી તેરસો ત્રીસ, આંબલિયાસરમાં તેરસોથી તેરસો ચૌદ, સતલાસણામાં બારસો નેવુંથી તેરસો, શિહોરીમાં તેરસો ચૌદથી તેરસો ચોવીસ, ઉનાવામાં તેરસોથી તેરસો વીસ, લાખાણીમાં બારસો એંસીથી તેરસો આઠ, પ્રાંતિજમાં બારસો એંસીથી તેરસો, સમીમાં બારસો નેવુંથી તેરસો વીસ, ચાણસ્મા બારસો પાસઠથી તેરસો સોળ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.